દ્વારકાધીશના દર્શને આવ્યા અને લાઈન તો જો અહીંથી તો હજી અહીંયા. એટલે સરસ મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ક્યાં આવી ગયા છે ખબર છે? દેવભૂમિ. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તમને બધાને થતું હશે અચાનક આ ડાયરી ક્યાં પ્રગટ થઈ ગયા. લા ભાઈ ખમને અત્યારે છે ને અમે ફાઇનલી ફાઇનલી જઈએ છીએ દેવભૂમિ દ્વારકાની અંદર. સરસ મજાના છે ને રાત્રે મસ્ત મજાના અચાનક પ્લાન બની ગયો અને અત્યારે ઓન the way થઈ ગયા છે દેવભૂમિ દ્વારકાની તરફ. ઘણા બધા મિત્રો છે પાછળ, બધા શિફ્ટ થઈ ગયા છે, પરંતુ મોડું થઈ ગયું છે. દોઢ બે દોઢ વાગી ગયો છે અંદાજે, બહુ ખ્યાલ નથી. કાંઈ વાંધો નહીં, બધા થોડા ઘણા હુઈ ગયા છે, જે જાગતા હશે પાછળ કેચઅપ થતા હશે અને ઓલરેડી ડ્રાઈવર તો જાગતા જ હોય. તો અત્યારે સરસ મજાનું આપણે ક્યાં પહોંચી ગયા છે કહું? ક્યાં? ધ્રોલ. હા, ધ્રોલ છે ને સરસ મજાના પાંચસો ગ્રામ ગાંઠિયા ખાઈ ગયા બધા થઈને અને એની હારે દોઢ કિલો ચટણી પી ગયા અને ઓન the way થઈ ગયા છીએ. અને આમ જો આ આ જે ગાડી રહી ને એ ગાડીની ઉપર જ ત્યાં જો દ્વારકાધીશ કેવા મસ્ત છે જો. જામનગર વટીને આવી ગયો છે ટોલ ગેટ અને આપણે થોડી ઘણી નીંદર કરવાની હતી તો કરી લીધી છે અને ટોલ ગેટ આવી ગયો ને એટલે જગાઈ ગયું. મેં કાં શું થયું એમ. અને પાછળ બધા જાગે છે બધા. સંધુભાઈ ઊંઘ નથી આવતી? નથી આવતી? જે કે ગોલી તો દડી ગયા લાગે છે. લે હાલે, ઊંઘ નથી આવતી? ડ્રાઈવર તમને ઊંઘ આવે છે? હા, તમે ન હું તને ખર અમે બધા સુઈ જઈશું. ચલો કાંઈ વાંધો નહીં. ટોલ ગેટ આવ્યો તો આ દ્વારકાધીશ મસ્ત કેમેરામાં કેચઅપ થઈ જાય છે. સમજો અત્યારે અમારી સિવાય કોઈ રસ્તામાં નથી.
એકદમ ક્લીન રોડ છે. ચલો કાંઈ વાંધો નહીં, સિનેમેટિક સીન સાથે એન્જોય કરતા કરતા આપણે પહોંચી જઈએ દેવભૂમિ દ્વારકા. જામનગર આવી અને મુકેશભાઈ અંબાણીને યાદ ન કરીએ તો એવું બને જ નહીં ને. આ એની કંપની ક્યારથી ચાલુ થઈ ગઈ છે મને ખબર જ નથી. આમ જો શાનદાર આ બધા વાહનો, આજે આ બધી રહી ને બસો ને એ બધું એના કારીગર માટે જ આ બધી એક બે ત્રણ ચાર પાંચ છ ઠેઠ સુધી ક્યારની છે આ હાલી આવે છે એમને.
લાઇટિંગ કેસેટ કરી લે, સિમ કરાવી.
હમ હા હા thank you. અને આ જે લાઇટિંગ રહ્યું ને જે રોડની કાંઠે, એમાં જો જીઓ, રિલાયન્સ, જો જીઓ દેખાડો, જીઓ ધન ધનાધન. હા, સરસ મજાનું કેચઅપ થઈ જાય છે. ક્યાં પગ્યા છીએ? જામનગર. ચલો કાંઈ વાંધો નહીં, પછી હવે પાછા મળ્યા નવી અપડેટ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. એટલે સરસ મજાના નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ક્યાં આવી ગયા છે ખબર છે? દેવભૂમિ દ્વારકાની અંદર. સરસ મજાના તૈયાર થઈ ગયા છે, દ્વારકાધીશના દર્શન કરી લેવી. અત્યારના સવારના વાગી ગયા છે છ, છ વાગી ગયા છે. સરસ મજાના વહેલા હાર પોગી ગયા હતા, સરસ મજાના નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા અને દ્વારકાધીશના દર્શન કરવાના છે. કાળિયા ઠાકરના દરબારમાં આવ્યા છે, એની દ્વારકા નગરીના દર્શન કરાવીશ તમને બધાને. તમને બધાને તો ખબર જ હશે કે મોબાઈલ અંદર અલાઉડ છે નહીં, એટલા માટે દર્શન તો મોબાઈલ કાંઈ વિડીયો કેચઅપ થાય નહીં, પણ છપ્પન સીડીઓના અને ધજાના દર્શન કરાવી દેવી ને એટલે આવી ગયું ને બધું. એમ કહેવાય છે કે કદાચ દ્વારકાધીશના દર્શન ન થાય મૂર્તિના અંદર તો એની ધજાના દર્શન થઈ જાય ને તો પણ એના દર્શન થાય સમાન ગણાય છે. તો ચાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. દ્વારકાધીશના દર્શને આવ્યા અને લાઈન તો જો અહીંથી તો હજી અહીંયા અને હજી આમ બધું બાકી છે. મને થયું છે ને અત્યારે આઉટ સિઝનમાં જાય ને તો દ્વારકાધીશના દર્શન છે ને નિરાંતે થાય, એને બદલે અત્યારે આવડી લાઈન તો અમે ક્યારેય નથી જોઈ. દ્વારકા અમે ઘણી વાર આવી ગયા છીએ, પણ આમ જો ચલો કાંઈ વાંધો નહીં, દ્વારકાધીશના જેવા હુકમ લાઈનમાં આપણે પણ ઊભા રહી જઈએ. દર્શન કરવા ગયા ને ત્યારે બહુ જ ટ્રાફિક હતી અને અત્યારે અમે આવી ગયા છીએ ગોમતી ઘાટે. ગોમતી મૈયાના તમે બધા દર્શન કરી લેજો. લે ચંદુભાઈ, જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં? તો વાંધો નહીં, કા આનંદ આવી ગયો ને દ્વારકામાં આવીને? તો વાંધો નહીં. કેમ છે કાળુભાઈ? તો વાંધો નહીં. જય કે ગોલીતાર, વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
આ ભાકા, જય દ્વારકાધીશ. મેં તને જે કીધું નહીં પેલા બોલી ગયો. મુકદ્દા, જય જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ.
કેમ છો? મજામાં?
મજામાં મજામાં હો ભાઈ.
આપણા બધા યુટ્યુબ ફેમિલી તમને બધા જોવે છે ત્યારે તો બધાને કઈ કહેવા માંગો છો?
જય દ્વારકાધીશ કહું છું બધાને.
હે ને? અને આવો બધા દ્વારકામાં દર્શન કરવા.
દર્શન કરવા.
કેટલી ટ્રાફિક હતી આજ?
આજ ફૂલ ટ્રાફિક છે ભાઈ.
કાંઈ વાંધો નહીં. જો અત્યારે અત્યારે છે ને આમ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને મોજાની લહેરો એવી મસ્ત મસ્ત આવે છે ને,
રાકેશ.
કાંઈ વાંધો નહીં. આમ જો ગોમતી મૈયાની બધા આરતી કરે છે એટલે દીવાય જો જાય છે અંદર, જો દેખાય છે. હા ઝૂમ હોવા, કાંઈ વાંધો નહીં. ઘણું બધું માણસો આવી ગયું છે, એટલે કે માણસો તો ન કહેવાય અહીંયા, માનનો મેરામણ કહેવાય. કોઈ કોમેન્ટ કરીને પછી કહે કે ભાઈ ધામમાં ગયા છો માણસો માણસો કરો છો,
તો ભક્તો કહેવાય.
માનવ મેરામણ કેવી રીતે હાલે? દ્વારકાધીશના ભક્તો કહી દે. રેડી? હાલો કાંઈ તમે કયો એમ, ચલો કાંઈ વાંધો નહીં. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલ લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. પછી આ બધું દ્વારકાધીશના બધું અંજવાળું થાય ને પછી બધું બધું દેખાડી કાલના બ્લોગમાં. Bye bye.